ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મજામાં જશો. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે અમે વ્લોગની શરૂઆત સાડા દસ વાગ્યાથી કરી છે. જો સાડા દસ વાગી ગયા છે અને અમારા વ્યારાબેન બતાય તો બતાય તો ખરા મમ્મા. યા આમ જો, આવું કઈ હાવ આમ કરવાનું હોય દીકુ, એમ ન પહેરવાનો હોય, આમ પહેરવાનો હોય. જો અમારે હે ને વ્યારાબેનના ફઈ છે ને બધું શિયાળાનું સ્વેટર ને એવું ગોતે છે, તો અમારે વ્યારાબેન ત્યાંથી ટોપી લઈ આવ્યા. હું શિયાળો આવે છે તો ફઈને કે બીજી પહેરાવે, ફઈને કે બીજી પહેરાય. હાલ તો આલે આલે તે જા, આલે તે જા, બીજી પહેરાવો કે, બીજી પહેરાવો કે.
મેળો ક્યાં ચાલુ છે?
વાવ, આ તો મોટી થઈશ મારી વ્યારાને.
તાજ છે બીજી તારમાં.
બીજી નથી દેખો, એમાં સ્વેટર હોય. આ મસ્ત છે, આ કે પહેરાવે? આ આ કેવી લાગતી હતી વ્યારાને? સરસ લાગતી હતી, પણ બેનને જે પહેરવું હોય ને એ જ પહેરશે.
ક્યાં?
આ સ્વેટર લઈ લે, હાલ સ્વેટર. ક્યાં જઈશે? દડી દડી છુપાઈ ગઈ, છુપાઈ ગઈ, છુપાઈ ગઈ, છુપાઈ ગઈ, છુપાઈ ગઈ. વ્યારા ક્યાં છુપાઈ ગઈ? વાવ, કે તો અમારા વ્યારાબેન હમણાં નવો શબ્દ બોલતા શીખાશે. બોલ તો, આમ જો મમ્મા બોલે, આમ જો તું શું બોલતી? આમ જો, શું વાંધો આવે છે તને રમતા રમતા? હાલ છુપાઈ જા, પાસે ગોતવા આવું, રસોડામાં છુપાઈ જા. જો એવું રમવું હોય એને છુપાવાનું ધીમે ધીમે તો હોય નહીં પાછું. દોડી દોડી આવું ક્યાં વહી ગઈ? આઈડિયા, આમ જો આઈડિયા કે તો કેમ કરતી હોય તું? સવારે કેવું બોલતી હતી? નવો શબ્દ શીખી છે વ્યારા, આઈડિયા. હાલ હું છુપાઈ જાઉં છું હો, રસોડામાં છુપાઈ જાઉં છું હો, આવતી નહીં તું. હું છુપાઈ ગઈ છું હો, મન ગોતવા આવતી નહીં. પોતે છુપાઈ ગઈ છે, પોતે પોતે છુપાઈ ગઈ છે દરવાજા આડી. મને એમ કે મમ્મા છુપાઈ જાય ને તો તું ગોતવા આવી. હમણાં નોટસન ખુલશે નહીં ને એટલે બેનને આ લાવશે. લઈ રાખી દઉં, લઈ કરી દઉં ચાલુ, લઈ કરી દઉં. તારથી ન થાય દે, કોઈ ટાઈટ નડશે. એ લઈ બંધ કરી દો. ભરાઈ ગયો, એ ભરાઈ ગયો, છલી ગયો, પણ છલીને વયું ગયું પાણી. હાલે ક્યાં જવું છે? શું જોવા જાશો હજી? ફી નવું નવું કઈ સ્વેટર કે ટોપી કે કાઢ્યું છે એમ જોવા જાશો? હે હે લઈ લે, સ્વેટર પહેરવું છે? હે
એ ઢોળા આવી પાણી.
જો પાણી ઢોળાય ને તો ખીજાયો.
ટોપી મૂકી દીધી ફિયાઈ મારે વ્યારાને હતી કે પહેરવાની ક્યાં ક્યાં મારે વ્યારાની છે.
કાં છે એમ?
હાથે પહેરી વાવ બતાય વ્યારા. હાથે ટોપી પહેરી અમારે વ્યારા બેને તો ટોપી વાળી વ્યારા આ તો.
શું ખા છો? મેગી ખાસ? કોને બનાવી દીધી? તો ફિયાનું માનતી હતી તું? શું માનતી હતી? કેવી છે મેગી? મેગી કેવી છે? શું છે મમ્મા? એને શું કહેવાય? હે, મેગી ક્યાં બનાવી તે મેગી? વાડીએ મેગી બનાવી તે? હાલીએ મેગી બનાવીને ખાતી હતી વ્યારા. યમી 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 યમી.